એટલે કનક હવે સાધન ઘેર જઈને ના, પણ સાધન તો ઘેર નતો ગઈ, ઘેર કોઈ નતું. એક કામ કરતા, તું એક ગીત વગાડ હારું
ઓહો લે. હમ પણ નાચવું પડશે.
હારું. એ
નાચતો છે, નાચતો નહીં.
હરખું આગતું જ નહીં યાર, હરખું આગળ બસ નાચું.
પણ નાચતો યાર.
હરખું આગળ તાને નાચું કે ના, થોડું આગળ જવા દે.
બદલું.
શિવ ગીત હારું હોય તો નાખી લઈએ. વાલી એકલો શું કરવાની?
有人，
તું ના તો એક કામ કર, આ ગીત બંધ કર. મારે ટૂંપો ખાવો પડશે નકો. આવો ગીત નહીં વગાડવાનો યાર, હારો વગાડજો, નક હું તારા ઘાટ નહીં આવું.
પણ યાર પહેલો આવે એરા વગાડું.
તો બીજું વગાડ
બીજું ડાઉનલોડ કરેલો નહીં એ કઈ. અને નેટે નહીં.
તો ચાલશે તને, નહીં વગાડો એમ તો.
અલે હું એકલો હું ઘેર, મારા મમ્મી ને મારા માસી નીકળ જતો રહેવું. હું કરું એકલો? કોઈ હોય આવતું એ નહીં, કોઈ આવતું એ નહીં. હું કરું, શું કરવાનું?
એટલે કહેતા શું આટલા બેઠો
અલે આ અલે મારા મમ્મી ઘેર નહીં, મારા માસી નીકળી જવું.
તો તો હવે કણા અમે તાર ઘેર જઈને આવ્યા છે
હા, મારા મમ્મી ને માસી નીકળી જવું, પણ
તો તારા ફોન ના કરાય કમું ખેતરમાં હું
ફોન અલે ઘરમાં ચાર્જિંગ પડ્યો તો.
તો તું એ યાર ગોડો, અમે તો હવડા ત્રણ કિલોમીટર જઈને આયા.
હઈ, હું એકન બેઠો તો સોયલ
તું એ યાર
તાન
ખોટી હળીઓ કાઢીને થાય છે.
ફોન કર્યો તો અમે ઈકન ના જોત તાન.
હા, પણ ફોન ઘરમાં ચાર્જિંગ હું પડે તો.
પણ અમે ખોટી ઈકન ત્રણ કિલોમીટર જઈને ના આયા હેતા કનક લોન બે લે આપણે હેતા હોય ને એવું લાગે. એટલે હેતાર લેતા કહું આમ ખેતર બાજુ ઓટો મારતા આઈએ.
હા હા, હેડો.
આ જા છે તમારી
ઓ લે,
આ કેટલા વાગ્યા ખેતર
કેટલા
મને તો વીઘાનું લાગે લે.
વીઘાનું છે?
ઘરનું અમે ઘઉં આયા કેટલા છે
ઘઉં? હા, ઘઉં દસ બોરી.
દસ બોરી.
તાણ નતું કઈ
અલે અમાર તો આવડું હતું ને, પણ ન બોરી ઘઉં થયા તા તાણ.
અ ઓહો, અરે બા, હઈ, એ બહુ જવું આયા તા કે હઈ મોરી વાય છે, માં ઉગ્યા હોય.
ઈમાંથી અડધા જવું હતા પાછા તાણ. હું જવું અડધા ઉજ્યા તા એમનામ. મોરી ના મોરી ઘઉં જવું હતા પેલી સીઝનમાં, એટલે
હા,
અને ગો અમે આવું જ છું જવું હવે તો.
ઘઉંમાં આવે એટલે.
ઓહો, આવું આવું.
એ છે લે કે આ તમારે પેલા ખેતર બાજુ ઓટો મારી આવીએ.
અ હા, હેડો
લેવો તાર કનક તડકો જ નહીં લાગતો કે
હેડો.
તડકો હોય એટલે તડકો જ લાગવાનો જ નહીં યાર.
ઈમાં પાછા તો પાછા એસીમ રેલા એટલે તો તો તડકો જ લાગે. તમારા બાપુ મોટો મોને મિનિસ્ટર હતો પાછો,
સોરી મિનિટ ચાલે.
તડકો લાગે હો.
અલે આ કનકલાલ શેડલો તો જેમ કહું
અલે પેલો શું છે લે? અલે હાય
પણ હેડે સાજો હાલ તો આપણા અંગા અંગા જ આવ્યો છો.
હેજે પાહો જોતા ઈ
હેડજે તાન. અલે આ શેધાવ શેમ ભય પડ્યો?
અ અલે યાર તો હું શું ને યાર કુદે કુ યાર તમે એક એકલા એકલા યાર હેડી ગયા
તે કહેવાય ના લે યાર, અમે કુદાડો હતો કુદાડો હતો અમે હેડાયો તને તું બાર મોન ઠેલીને બહાર કાઢું.
લે ખેંચો હતો નહીં.
ના તું તું રાહ દે, હું કાઢું.
હાલ લે ખેંચી લે તારે.
હું શું યાર કુદે તું યાર તમે તો એકલા એકલા હેડી ગયા.
અલે વાજી લે વાજી લે
બાજુ ના
નહીં વાજુ લે,
વાજી લે.
ના
નહીં વાજુ, ઊભો કરજો.
આ તો રૂમાલ પડી ગયો છે.
વાજુ નહીં છે મને હારું થોડું સોલવાનું એવું જ લાગે છે પણ
બાજુ તો લે પડે તો તને
ના લે
નહીં વાત થોડું સોલવાનું છે પણ એ તો
લે આમ લાબા બળવાની
નહીં બાજુ
ના લે.
બેહો ને બાજુ છે થોડું ઘણું તો
હા તે આટલો બે છે તાણ
છે.
બેહો.
બેહો આટલો ઓમ ભરીને બેહો, આમથી વાયરો આવે હરખો મસ્ત.
ઓ લે
હાય કેતા
અ
સોલણું એવું લાગે છે આટલે આટલે સોલણું એવું લાગે છે.
હા મન નહીં બાજુ યાર.
હું તો મન નહીં વાજ્યું પણ યાર પેલી નાનમાં પડે ને તે પેલું પ્લાસ્ટર વાજ્યું.
યાર તો અમે કહેવાય હા
એ મરી ગયા આટલું વાજ્યું ને.
અલે ગુટા તાર તો સોળી જો નતા જે
અલ્યા સોળી જોવા ગયો તો મારા કાકો લઈ ગયા તા પણ ના પાડી દીધી.
તાણ કેવી રીતા?
એટલે મારા કાકો પેલા જ્યાં અને મને કીધું તું નોકરીથી ડાયરેક્ટ આવજે, તે હું તો જ્યો ને તરત મને તો ના પાડી દીધી.
ઓ કેમ તે એમ તો જતો જતો
કેમ
એટલે ઈવન તો શું ખબર કે હું નોકરી કરું, હું તો પેલો વિસનગર ખાડા ગોદવા ગયો હતો ને તેથી ડાયરેક્ટ શટડાઉન બંડી પહેરી ગયો હતો.
મારી લેવાનો તાણ
ઓ તો મળી લે આવું ના આવું કઈ ના આવું તો
નોકરી હારી કરતા હોય તો ગમાડે એ સોળી
હમ
વખત
અલે ગુટા તાર કેટલી જોડીઓ સોળીઓ જોઈ આવ્યો
એટલે આ કારણે કોઈ સોળીઓ કોઈ ખોવી જ નહીં રાજી.
તાણ
અત્યારે પેલા સત્તર સોળીઓ જોઈ આવ્યો
તાણું કોમી નીકળી
હું જાઉં ને તરત મને તો બધી ગમી જ જોય, પણ ઈવન જ હું નહીં ગમતો.
તાર બાપુ એવું કરે એટલે ડાયરેક્ટ ઘેર એથી નોકરીથી ઉલ્યા બોલાવે.
તાન
નોકરી ખબર તો હોય તું ખાડા ગોદવા હોય છે.
પણ ખાડા ગોદવા જવું એ મારા બાપા નહીં ખબર.
હા
મારા બાપાને તો એમ કીધું કે મારે તો સારી નોકરી છે, ઓફિસમાં બેસી રહેવાનું જ છે, એમાં જવા દે નક મને તો ના જવા દે.
હોય
તાન એટલે સીધા એ બધી વાત જવા દો, પણ હારું હું પેલો પડ્યો ને તો ચક્કર આવે.
અ હા ચક્કર આવું
ઓવે ઓવા ઊભો થવા દે મને તો થોડી વાર.
એવું થાતા
અલે એ ગુટા
લે ગુટાવ થયું
લે ગુટા થયું
ગુટા એ ગુટા હું થયું ગુટા
અલે ગુટા
શું પડ્યો?
એ તો પડે લે વાજી લે. લે તો બેભાન થઈ ગયા એવું લાગે લે.
અલે પોણી નહીં.
મોણી કોખા તમે પેલો જોતો ગયો આ બાજુ બાજુ.
હા, નહીં લે યાર, માં નહીં આવતું.
અલે આ તારી ચંપલ બંપલ ઊંઘાઈ જાય ઊભો થાય તો વળી
શું કરવાનું? ચંપલ હુંગા બોરા હુંગા.
ઊંઘાલી એકદમ.
એ જજો જજો.
અલે કનક, હું ચોથી? અલે શેદા, હું આ ચોથી આવ્યો લે?
હા હા, તું ચક્કર આય.
આ જોઈથી આવ્યો, ચક્કર આવ્યો તો ભય પડે તું તો.
એવું
ઓવા
ઉભો રહો. અરે ઉભો રહો, હરખી રીતે ઉભો રહી.
આવો હજુ
ના, આમ થોડું થોડું એવું લાગે.
આ બંને મને કેટલું વળી ગયું જોજી.
હા, આ મુવાન લઈને આવું.
અલે ઓલે આ તો જો કુદે કરે
આ તો મુવાન કુદાડીને લેતા આવતા.
ફેર ના પડે.
હેલિકોપ્ટર તો યાર બાહુબલી બની ગયો.
ઓ ઓલે
હા શેતા, એ નેર ના કુદી હોય તો નેરી કે શેતા રખવાય જ નહીં, વેચી મારો ના પેલી જમીન.
વેચી જ મારવી એમ.
આ ફેર બદલી આ બધી ઓટલી તમારી ઈચ્છા, વેચી મારો.
હા હા,
હાય
પણ ઈવાનો ચો એ ભાઈ ઈવાન ભાઈ આપું છું.
હમ
અમાર ભાઈ હાલતા જ નહીં ને મન.
ઓન નહીં હાલતા લે.
ના લે,
હા, હમણાં તો કીધું લે હોય.
અલે અલે અરે આ બેનો જમીન તમારી હે, આ તે કોઈ મેં થોડી વેચો તો કોઈ ઓછું ના થઈ જાય પાછું તમારે.
નહીં હાલતા. પણ અલે અમાર માર ભાઈ હાલતા જ નહીં ને મન.
પણ આમ ભાગ પાડી દો, પણ ચાર તો રાખશે એમ કહું.
હાલતા નહીં, હું ભાગ પાડો.
આમ તાર બાપાને કઈ ભાગ પડાઈ દો તાન.
હા, તાર ભાગ આમ પડાઈ જ દેવા પડશે.
આમ કે આ નેર પેટ બાટલી જમીન પાછા તાર ભાઈ નાલજી નકી નેર નહીં કૂદી તો ભાઈ જા કોક દાડો.
હારું,
ઓહો
નહીં નેર દઈ કુદેખતો.
એ હા હજા આ તો હું તો તમારે કુદાડીને લાયો.
હા, આ ગોપદાલ ચાલુ નેર જતો હોય તો લે પડું જ કર.
તા
તને જ જોઈ તન.
તાન તો આવી જ જવું કે યાર.
તા જોડો તાન, આમ અમે ઘેર જવું તા.
હા જો.
હા રોડો શેઠ ટંકા ના કાપડો.
હા, અને અમે એક વાત કહેતા જઈએ, પેલી અરે સોળી જોવા જાવ અને કાળા મેજી સોળી છે તો ગમાશો ઓન તો
હ કાઢો મર જેવા માની વગર કોઈ છોડી નહીં ગમાડે
કોઈ
અલે આબરૂ કાઢી
તમે,
ગમાય એમ જ નહીં.
યાર.
કોઈ ગમાડે નહીં, ચિંતા કરશો નહીં.
હાલ બાર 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 હું આવું.
હા ચા પાણી જાય તો તારા જો ચા પાણી કરવા ચા બિસ્કીટ બિસ્કીટ નાસ્તો બાસ્તો લેતા આવજો.
ઓ ઓલે એ
તારથી આબરૂ કાઢી તમે.
જય માતાજી મિત્રો, જય સતીમાં. આ વિડીયો ખાલી અમે મોજ શોખ માટે જ બનાવેલો હતો અને તમે તમારા સંબંધની ઘેર જો તો એવું ના બોલતા. જેમ કે મેં આ સાધુબામ બોલ્યું કે આટલી ઉંમરે ઈવન કોઈ છોડી નહીં ગમાડે, પણ આમાં સાધુબાને થઈ જશે. અને આ કોઈ સંબંધી ઘેર જો તો આવું એને ઠેસ પહોંચે એવું ના કહેતા, એની આબરૂ જાય. અને આ વિડીયો ખાલી મોજ શોખ માટે જ હતો. તો અને તમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને પેલું કહેવાય પેલું ખૂણામાં આવે ને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ એ તો
સબસ્ક્રાઇબ.
બાય.
ભૂલતા જ નહીં. અને તમારા જેટલા મિત્રો હોય ને, ઓછા જ નહીં હોય મને ખબર, જેટલા હોય ને એટલો શેર કરી દેજો આ વિડીયો.